સામાજિક વનીકરણ રેન્જ જૂનાગઢ તેમજ ગીર સોમનાથ વિભાગ દ્વારા જૈવિક વિવિધતા અને પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્ર ખડિયા ખાતે પ્રાકૃતિક શૈક્ષણિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ટ્રેકિંગ, વનસ્પતિ માર્ગદર્શન તેમજ જંગલ વિસ્તારમાં પ્રાણીઓની માહિતી આપવામાં આવી. જૂનાગઢની એમ એમ ઘોડાસરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની પચાસ જેટલી વિદ્યાર્થી બહેનો આ શિબિરમાં જોડાઈ હતી.
આજુબાજુમાં જે વન્ય પ્રાણીઓ જોવા મળે છે આપણે લોકલ, તે જો પ્રત્યક્ષ જોવા મળે તો એની તેમને ઓળખ કરવામાં આવે છે અને પરોક્ષ રીતે અહીંયા એમને માર્ગદર્શન પણ વન્ય પ્રાણીઓનું અમારા પ્રશિક્ષકો દ્વારા પૂરું પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓ આવે છે એમને અહીંયા જે આપણી લોકલ સ્પીસીસ છે અને જે લુપ્ત થતી પ્રજાતિની વનસ્પતિઓ છે એની ઓળખ આપવામાં આવે છે અને તેને કઈ રીતે આપણે બચાવી શકીએ એના વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે.
અહીંયા અમને અહીંયાના સર દ્વારા પ્રાકૃતિક શિક્ષણ આપવામાં આવેલું છે, જેમાં વિવિધ પક્ષીઓ અને વિવિધ પ્રાણીઓ સાથે કઈ રીતે જીવન જીવવું એની માહિતી આપવામાં આવે છે. વિવિધ પ્રકારની વનસ્પતિઓની પણ અમને માહિતી આપવામાં આવે છે. ગઈકાલથી અમે અહીંયા આવેલા છીએ અને અમને જે સિંહ છે, ગીર છે અને તેના વિશેની માહિતી આપેલી છે અને વિવિધ પ્રકારની રમતો પણ રમાડી રમાડેલી છે.